બસની સગવડ મળી રહે તે માટે આજે સંસ્કૃતિ આવાસમાં ગરીબ અને મધ્યમ વર્ગના નગરજનો માટે નવા બસ સ્ટોપને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી મોદી સુરત મહાનગરપાલિકાના જાહેર પરિવહન સમિતિના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે ફ્લેગ ઓફ કરાવી બસ સેવાનો પ્રારંભ કરાવ્યો જાહેર પરિવહન સુવિધાનો લાભ મહત્તમ લોકોને મળે તેમજ સૌ સરળતા વર્તાય

સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે ગુજરાતની બહાર જવું હોય તો ડોમેસ્ટિક એરપોર્ટ હતું હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એવા લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે એક સામાન્ય પરિવાર ગરીબ પરિવાર આવાસમાં રહેતો હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ મહાનગરે ઉપલબ્ધ કરી છે ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ ખૂબ ઝડપભેર નિર્ણય લીધો ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એમના કામને બિરદાવું છું અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે આ નવા વિસ્તારને મહાનગરોમાં એક બીજા વિસ્તારને જોડતો આ બસ એ આપણે સૌને એક ટાટડે માનવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું